આ એકચ્યુઅલી ગાંધીનગર જિલ્લાના લાકરોટા ગામનું પેશન્ટ હતું. 65 યર એજ હતી એની અને એને દોઢ મહિનાથી પેટમાં દુખાવાની તકલીફ હતી. પેશન્ટ ઘણી જગ્યાએ ફર્યું, દવા લીધી, પછી આપણે અહીંયા હિંમતનગર સિવિલમાં આવ્યું ત્યારે ખબર પડી કે એને પેટમાં કાણું છે. એને કન્ફર્મ કરવા માટે આપણે સીટી સ્કેન કરાવડાવ્યું. સીટી સ્કેન પછી આપણે કાલે ઇમરજન્સી રાત્રે ઓપરેશન લીધું પેટ ખોલીને અને હોજરીમાંથી એ કાણું મળ્યું, જેને ખોલતા આપણે એને ખબર પડી કે અંદરથી એક 15 સેન્ટીમીટરનું દાંતણ આવે, એ દાંતણ નીકળ્યું છે અંદરથી. એટલે આમ ત્યારે ઓપરેશનમાં અમારે 15 દસેક જણા હશું અમે અને અંડર ગાઈડન્સ ડૉક્ટર પલ્લવ પટેલ સાહેબના અંડર અમે આ ઓપરેશન કર્યું છે. હમણાં હાલ પેશન્ટ સ્ટેબલ છે. એને પેટમાં દુખાવો ને એ બધું છે ઓછું થઈ ગયું છે ખાસું એવું. અને જો પેશન્ટનું આ દાંતણ જો અંદર જ રહી જતું તો આગળ જઈને સેપ્ટિક શોક ને એ બધાના કારણે મૃત્યુ થવાની શક્યતાઓ બહુ જ વધી જતી એમ.
બચાવી લીધા.
હા, બચી ગયા.
બચાવી લીધા છે.
હા.